હાલો, જો અમે પહોંચી ગયા છે અહીંયા અને તમને છે ને મસ્ત મજાનો આખા રિસોર્ટમાં જે જે એક્ટિવિટી અમે કરશું અને છોકરા જે કરશે એ બધું દેખાડશું. મસ્ત મજાના ફૂલ તો જો કેવા લાવ્યા છે. અને જો આ મસ્ત મજાનું ટેન્ટ છે, એમાં જો મસ્ત એસી બેસીની બધી સગવડ અને આમાં રહેવાનું, હિંડોળા, ચેર, બધી સગવડ, માં બીજું આવી રીતે બધી સગવડ હોય. અને એમાં જો રહેવાનું, છોકરાઓને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી રમવાનું અને છોકરા જે જે કાંઈ એક્ટિવિટી કરશે, રમશે. અને જો આ છે જીપ્સી, આ બધા ફોટો પાડવા માટેના છે. જો બધા સેલ્ફી બેલ્ફી લેવી, ફોટોશૂટ કરવું, એ બધું કરવાનું હોય. અને આ બધા આંબાના ઝાડ છે. જો આ કેરીના ઝાડ, આંબા છે બધાય ટોટલી. અટાણે એમાં ક્યાંય આંબા છે નહીં, બધાય આંબા ઉરી ગયા છે. અને આ બધા આટાપાટા કરે છે અને જોઈ છે બધું. આમાં જીન જીન સસલા છે, શું છે?
મમ્મી, સસલું.
હા,
તે અહીં જારી છે, નકર બહુ મસ્ત ચોખ્ખું આવે સસલું.
સસલું છે ને.
અહીંયા મોટા છે, અહીંયા નાનકા નાનકા.
ખાય છે જો ધીમે ધીમે.
શું દીધું ખાવાનું?
દૂધીને બટકા હોય એવું લાગે.
હું તો હાડકો છું.
હાડકા ના ખાય સસલા કોઈ દી.
ઓય રે.
હાલો તો આગળ આગળ જાય.
લેનો લેનો લેનો.
પીવી હોય તો. મારે જોતી નથી. જોઈ લે, ચા પીવા માંડ્યા છે એકલા એકલા.
જો મસ્ત ગીરની અંદર જંગલમાં રિસોર્ટમાં એ દેશી ખાટલે બેસી ચાની કાંઈક ચુસ્કી લેવાની મોજ અલગ જ છે.
હા આવો. અને પાછળ ચકલીઓનો કિલકિલાટ થતો હોય.
પક્ષીઓનો કલબલાટનો ઓર જમાવટ છે મિત્રો.
હા, મેં જો ચા તો લીધી છે.
થોડીક ચા પીને પછી હવે હિંડોરા ઉપર જઈને ચા પી.
એ સાચી વાત છે. જો બેસી ગયા ઇન્ડોરે. હા, જાઓ જાઓ.
હાલો અમે જાય.
અને આરામ કરવો હોય ને બેહવાનું જરાક જડે ભેગા બેસી જાય નહીં. એ સાચી વાત છે.
હાલો, મજા આવશે બેસવાની.
તઈ
પાછળ સીટ નથી, આયા બેસી જાજો. આયા આવતા રહ્યો.
સાચી વાત છે. હાલો હવે આગળ જઈએ. હાલો હવે આગળ જઈએ. ચા નાસ્તા બધું કરવાનું હતું એ કરી લીધું છે.
ઓલી જોતા.
અને હવે જો રમવાનું છે. જો માનસી શું કરે છે?
આવટ થઈ ગઈ લે.
આ બીજી બંધ છે, આ સાચી છે.
એમાં અંદર બેહવાનું નથી, જો બેહવાનું નથી, દોયડા રાખ્યા.
આર્મીની.
મારા જેવું એમાંય બેસે એટલે.
સ્લેપ માર દે, સ્લેપ માણો.
જો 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 જો, જંગલની છે.
ટેન્ટ જો અંદરથી જોયો જ નહીં હોય તમે તો.
હા, અમને તો કભી દેખા નહીં હોગા. આ ગાડું ગાડું જોયું?
ગડ્ડુ હે ગડ્ડુ, ગડ્ડુ હે ગડ્ડુ.
ગાડું કેવું નહીં?
આ ગડ્ડુ કહેવાય ને, ગડ્ડુ ગડ્ડુ.
અહીંયા જો ધમાલ ડાન્સ અહીંયા થાય જો.
ક્યાં કहाँ था है?
એ ફૂલ તો કહન હા ગયું તો.
આજે
અહીંયા છે ને આપણે નાઇટમાં પાછા આવશું
હા.
અહીં તો આપણે અહીંયા ઓલા આદિવાસી રમશે ને, હુલા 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 અહીંયા કરશે ને,
ત્યારે મસ્ત આદિવાસી ધમાલ ડાન્સ થશે અને એની કંઈક મોજ જ અલગ હોય.
અહીંયા થાય ડાન્સ. ઓલો
જ્યાં ઓલા બધા
સાપ કરતે
કેવા બુમ્બા ડાન્સ, કેવા
આદિવાસી ડાન્સ હોય ને, ઢીંગાલાલા,
હા
સિંગલાલા
નાઇટમાં તાપ બાપ કરશે ને જમાવટ થાય. જોજો આગળ આપણે વિડીયો તો બધા બનાવશું જ.
હા,
ધમાલ નૃત્ય કહેવાય. હા, ધમાલ નૃત્ય.
ધમાલ
ઝીંગા લાલા હું હું.
વિશ્વનો સૌથી મોટો ખાટલો.
તો હવે આપણે સ્વિમિંગ પુલ બાજુ જઈએ થોડીક વાર, હા
અહીંયા હાર હાર કરશે.
હા
ચાલો.
મમ્મી, મમ્મી, વિશ્વનો સૌથી મોટો ખાટલો.
કપડા કાઢો હાલો થેલામાંથી.
હા, ઓ વારે વાહ.
પછી ઉપર લકડી બંને મારીએ ને એ તૂટી જશે ને.
ના, અહીંયા જો થાકેલો
આ રામા મજા ના આવે ઢાકેલામાં.
એમાં જ મજા, તડકો જ લાગે.
પાન માવા ખાવાની છૂટ છે, પણ અગાડી ડસ્ટબિનમાં નાખવાનું.
ખાવા છૂટ પણ
કામ કરતો હાથ કપડા
સાચી જ વાત છે. કચરા કરે એ
મને એટલી ઉતાવળ છે કે આ કપડા પહેરીને નાવાનું.
હાલો, જો બધા જાય છે સ્વિમિંગ પુલ નજીક. હવે શું થાય જોવાનું છે. આ લપટીને પડતા નહીં. જો આ માનસીબેન જો એડવેન્ચર કરે છે.
ઓલો ખાટલો રોકીને બેઠા હતા, ક્યાં બદલાવાના છે આપણે?
અહીંયા છે, જોઈએ તો આજ છે કે
આમાં છે, લાવ. માનસી ગઈ?
એ રે
ઓહો, માનસી આમાં છે.
કાન બોલાવે છે.
હાલો રાખો. હાલો, અને તારા કોના કપડા દે છે?
ટી શર્ટ પહેરજે ઉપર કોને લાગે ને.
ના જીતું અંદર કોક લાગે જ નહીં રૂમમાં.
ટાઈમ હવે હજી આપણે એડવેન્ચર કરવાનું બાકી છે, આગળ સુધી છે, પણ આપણે અત્યારે નાવું છે એટલે એડવેન્ચર જ કરીએ.
હાલો, જો આપણે રિસોર્ટમાં આવી ગયા છે અને કપડાં ચેન્જ કરી લીધા છે બધાએ. અને જો આ છોકરા મોજ કરે છે, જો મસ્ત મજાની. શું મજા આવે છોકરાઓ? જો કહાની એ મના આ બે ટાયર પકડી રખાય બે બે કોર. પકડજો કાનું, મસ્તીમાં ના જાય. મામા મોઢું ખૂચી જાય હો, ધ્યાન રાખજે. જો આવી કંઈક મજા કરે છે છોકરાઓ, ખૂબ એટલે ખૂબ મજા આવે છોકરાઓને. અને જો અહીંયા જ કપડાં ચેન્જ કરવાનું બધું રાખવું ને એવું હાલે છે. અને આ ગીત આપણે કોપીરાઇટ દેવાનું છે. હાલે જોઈ લે, બધા મામા પાડે છે. બેન તું અંદર એમને ઊભી રહી હવે તો પછી કાં ટાયર લેશ?
મને મજા આવતી હતી એટલે મેં કોઈ લીધું નથી.
આને મૂકી દઉં. આવા જો પૈડા ઓલા ના ઓલે શું કહેવાય, ભેંસ અવેડામાં પડી હોય. હે? ભેંસ અવેડામાં પડી હોય ને એમ પૈડા, સમજો તો. ભેંસ કે પાડા. ઓ
મમ્મી હાલો, ચટણી મમ્મી હાલો.
મૂકી જાય છે મારું. મમ્મી, કાર્ટમાં મૂકી દે ને.
હાલો, હવે અમારે નાવા જવું જોઈએ, નકર આ હમણાં વારો નહીં આવે. હા.